અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા સહિતના એસ્ટેટમાં નાના ઉદ્યોગોને પડતી તકલીફો એકમેક સાથે ચર્ચા બાદ તેને દૂર કરી શકાય તે હેતુથી લઘુ ઉદ્યોગ ભારતી ભરૂચ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના 500 ક્વાર્ટર સ્થિત માધવ સદન ખાતે લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા વાર્ષિક સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સ્નેહમિલન સમારોહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉદ્યોગકારો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે જ આમંત્રિત મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જાણીતા વક્તા જય વસાવડાએ સુંદર વક્તવ્ય રજૂ કર્યું હતું. આ પ્રસંગે અખિલ ભારતીય તત્કાલીન પ્રમુખ બળદેવ પ્રજાપતિ, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ જસુ ચૌધરી, ઝઘડિયા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ અશોક પંજવાણી, પાનોલી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ બીએસ પટેલ અને લઘુ ભારતી ભરૂચ જિલ્લા મહામંત્રી રમેશ ચોરવડિયા, લઘુ ભારતી અંકલેશ્વરના મહામંત્રી પિયુષ બુદ્ધદેવ, લઘુ ભારતી ઝઘડિયાના મંત્રી રાજેશ પટેલ સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
તો આપણે લઘુ ઉદ્યોગની અંદર ઘણું હજી કામ કરી શકીએ એમ છીએ અને આ દેશનું જો આત્મનિર્ભર બનાવવો હોય, ખરેખર આ દેશને તમારે મજબૂત બનાવવો હોય તો રાષ્ટ્ર નિર્માણનું કામ છે એ લઘુ ઉદ્યોગથી વ્યવસ્થિત થશે. કારણ કે અત્યારે ઓટોમેશનનો જમાનો છે, એમાં વધારે રોજગારી પણ લઘુ ઉદ્યોગ સર્જી શકશે, વધારે નાના માણસોને પોસાય એવી પ્રોડક્ટ પણ લઘુ ઉદ્યોગ બનાવી શકશે. તો આ પ્રકારના લોકો બધા ભેગા થયા અને એને થોડી બધી વાતો કરી. હું તો ઘણીવાર આવું છું, પણ આ પ્રકારના ઉદ્યોગોના કાર્યક્રમની અંદર જેમાં લઘુ ઉદ્યોગના સાહસિકો ભેગા થયા હોય એની અંદર હું આવેલો છું. તો ભરૂચ અને અંકલેશ્વર તો આમ પણ મને ગમે છે. લિવેબલ ભરૂચ હમણાં કલેક્ટર સાહેબે એક કાર્યક્રમ રાખેલો તુષારભાઈએ, એમાં પણ હું બોલવા આવેલો, એટલે આ શહેર લિવેબલ થઈ રહ્યું છે એનો મને વિશેષ આનંદ છે.
મુખ્યત્વે લગભગ કોઈ ફેક્ટરીનો મેમ્બર બાકી ના રહે. આની પાછળનું એક કારણ છે કે નાના ઉદ્યોગોને જે તકલીફો પડતી હોય છે એ ક્યાંક ના ક્યાંક એકબીજાની સાથે મળીને એકબીજા સાથે વાતો કરે તો એમના જે ઉદ્યોગોમાં પડતી તકલીફો એ લગભગ દૂર કરે એવા પ્રયત્નો કરવામાં આજે આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો.